માધ્યમથી થોડીક ચર્ચા કરવાના છે, જેના વિશેની માહિતી આપણે આ લાઈવ ટેલિકાસ્ટ દ્વારા લેવાના છે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો જે સરકાર દ્વારા 6 જિલ્લા માટે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જામનગર છે, અમરેલી છે, છોટાઉદેપુર છે. તો આવા 6 જિલ્લાઓ માટે કૃષિ રાહત પેકેજ 2025 ઓગસ્ટ માસમાં જે કપાસના પાકને નુકસાન થયું હતું, તો ગયા વર્ષના પાક નિષ્ફળ માટેના સહાય જાહેર કરવામાં આવેલી છે, જેમાં મહત્તમ 2 હેક્ટર માટે ની સહાય જાહેર કરેલી છે, જેમાં 1 હેક્ટરના 11,000 રૂપિયા સહાય આપવાની છે અને ઓછામાં ઓછી 3500 રૂપિયા સહાય આપવાની છે. તો તેના વિશેનો એક વિડીયો બનાવીને મેં મેકેલો જ છે, જે તમે મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ શકો છો. અને આમાં જે ફોર્મ ભરવાની તારીખ છે, તો ફોર્મ ભરવાની તારીખ પૂરી થવાના આરે છે. ફોર્મ ભરવાનું કાલે પૂરું થવાનું છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને હજી જો તેમના સર્વેમાં ગામની પસંદગી થયેલી હોય અને તેમના ગામનું નામ હોય અને સર્વે લિસ્ટમાં તે ખેડૂતનું નામ હોય, તો તેવા ખેડૂત મિત્રોએ વહેલી તકે પોતાની ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતના જે ઓપરેટર હોય વીસી, તો તેને સાધનિક કાગળો આપી અને અરજી કરી દેવી. જેમાં સાધનિક કાગળોમાં 7/12/8 હશે, આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે અને નુકસાનીના જે ફોટા છે ઓનલાઈન લોકેશનવાળા તે ફોટા આપવાના રહેશે. અને ત્યારબાદ તે ફોર્મ વીસી દ્વારા ભરી અને તમને આપવામાં આવશે, જેમાં ફોર્મ ભરવાની કોઈ પણ પ્રકારની ફી આપવાની થતી નથી. જે વિશેનો સરકાર દ્વારા ઠરાવ કરવામાં આવેલો છે તેમાં જણાયેલું જ છે. અને કૃષિ રાહત પેકેજમાં જે મહત્વનો મુદ્દો છે, તો કે ભાઈ આ સર્વેમાં અગાઉ જેને લાભ મળી ગયો હશે તો તેવા ખેડૂત મિત્રોને આમાં લાભ મળશે નહીં. અને ગયા વર્ષે જે ઓગસ્ટ માસમાં જેને કપાસમાં નુકસાન થયું હતું તેવા જ ખેડૂત મિત્રોને આમાં અરજી કરવાની છે. અને અરજી છે તે ઓનલાઈન વીસી દ્વારા કરવામાં આવશે, જેની ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને અરજી થઈ ગયા બાદ તે તમામ સાધનિક કાગળોને એવું જમા કરાવવાનું રહેશે અને જે ફોટોગ્રાફ્સને છે એ ફોટોગ્રાફને એવું આપવાનું રહેશે. અને કૃષિ રાહત પેકેજમાં જે આપણે બીજી વાત કરીએ તો કૃષિ રાહત પેકેજમાં કાલે છેલ્લી તારીખ છે, જેને ફોર્મ ભરવાની શરૂઆત જે કુલ 6 જિલ્લા છે તેને 14/7/2025થી 28/7/2025 સુધી લંબાવવામાં આવ્યું હતું. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને હજી ફોર્મ ભરવાના બાકી હોય તો તેવા ખેડૂત મિત્રોએ ફોર્મ ભરી દેવા અને તમારું ગામ તે જિલ્લામાં છે કે કેમ અને તેને રાહત પેકેજમાં લેવામાં આવ્યું છે કે કેમ તે બાબતનું જો એવું લાગે તો પહેલાં તમારા વીસીને પૂછી જવું અથવા તમારે જે ખેતીવાડી શાખા હોય તેનો સંપર્ક કરી લેવો, જ્યાંથી પણ તમને માહિતી મળી જશે કે ભાઈ આપણા ગામની પસંદગી થયેલી છે કે કેમ. અને જો તમારા ગામની પસંદગી થયેલી હોય તો તેમાં જે કોઈ પણ ખેડૂત મિત્રોને સર્વેમાં લિસ્ટમાં નામ છે કે કેમ તે પણ ચેક કરી લેવું, કારણ કે પછી ખોટું ફોર્મ ભરી અને પછી સહાય ના મળે તો ખોટું કાગળ અને એવું દેવાનું થાય છે. માટે પ્રથમ પહેલાં ચકાસણી કરવી અને પછી જ તેમાં ફોર્મ ભરવું. અને ફોર્મ ભરતી વખતે જ્યારે ફોર્મ સબમિટ થાય તો તે વખતે એક વખત માહિતી ચેક કરી લેવી કે ભાઈ જે માહિતી નાખી છે તે બરોબર જ છે, તેમાં કોઈ પણ પ્રકારની ભૂલ નથી. અને બેંક પાસબુક જે છે તે બેંક પાસબુક ખાસ ચોકસાઈથી નાખવી અને તેમાં આઈએફસી કોડ, ખાતા નંબર અને નામ આ બધું વ્યવસ્થિત દેખાય તે રીતે પ્રિન્ટ આપવી અને ઓનલાઈન જે માહિતી નાખી છે તે માહિતી પણ તે જ પ્રકારની ઓનલાઈન છે કે કેમ તે ચેક કરી લેવું અને ચેક કરીને પછી જ તે તેમાં ઓલું કરવું. અને જે કોઈ પણ ખેડૂત મિત્રોને તેમાં સંયુક્ત ખાતેદાર હોય તો તેવા ખેડૂત મિત્રોએ તેમાં જે સંમતિ પત્રક આવે તે સંમતિ પત્રક દેવાનું રહેશે અને તેમાં સ્વઘોષણા પત્રક હશે તે પણ દેવાનું રહેશે. અને સંમતિ પત્રકમાં કે ભાઈ આમાં આ વ્યક્તિ કોઈ પણ એક વ્યક્તિ લાભ લે તો અન્ય જે તેમાં ખાતેદારો છે તેને કોઈ પણ પ્રકારનો વાંધો નથી તે પ્રકારનું ના વાંધા પ્રમાણપત્ર જે આપણે કહીએ છીએ તે ના વાંધા પ્રમાણપત્ર છે. અને બીજી મિત્રો આપણે વાત કરી લઈએ તો i khedut પોર્ટલમાં જે હાલમાં ઘણા ખરા જિલ્લાઓમાં મંજૂરી આવી ગઈ છે અને ખેડૂતો દ્વારા તેમાં સાધનિક કાગળોને એવું i khedut પોર્ટલમાં અપડેટ કરવાના હોય છે. જે બાબતનો વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબ ચેનલમાં મેકેલો છે, જે તમે જોઈ અને તમારી રીતે બિલને એવું બધું અપલોડ કરી શકો છો. અને જો તેમાં વધારે માહિતી જોતી હોય અને વિડીયોમાંથી પૂરતી માહિતી ના મળે તો પછી તમારી ખેતીવાડીનો સંપર્ક કરી અને તમે ત્યાંથી પણ તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરાવી શકો છો. અથવા તેમાં કોઈ પણ પ્રકારની ક્વેરી આવે અને જો એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું તમારી પાસે પરત આવે મેસેજ, તો તમે જ્યારે પણ ગ્રામસેવક તેની ભૌતિક ચકાસણી કરવા માટે આવે ત્યારે પણ તેમાં સુધારો કરી અને તમે તેમાં અપલોડ ફરી વખત કરી શકો છો. અને i khedut પોર્ટલમાં જે સાધનિક લેવાના છે સબસિડી માટે તે માન્ય છે કે કેમ, તે i khedut portalમાં લગભગ ઘટકોનું મેપિંગ થઈ ગયેલું છે. એટલે કે તેમાં કંપની અને કયા મોડલ અને તેની મહત્તમ કેટલી ખરીદી કિંમત છે અથવા સહાય કેટલી મળવા પાત્ર છે તે તમામ માહિતી હાલ i khedut portalમાં દેખાય છે. જેમાં ચેક કરી અને જ્યારે પણ સાધનની ખરીદી કરો તો પહેલાં એક વખત વેરીફાઈ કરી લેવું કે ભાઈ આ i khedut portalમાં માન્ય છે કે કેમ. અને જો એવું લાગે તો શક્ય હોય ત્યાં સુધી તમે જે કંઈ પણ કંપનીનું મોડલ અથવા સાધન લો તો તેને i khedut portalમાં વેરીફાઈ કરો અને વેરીફાઈ કરી અને તેની પ્રિન્ટ સાથે લઈ અને તેમાં તેને હાઇલાઇટ કરી અને પછી તેને અરજી સાથે એટેચ કરો, એટલે જેથી ભવિષ્યમાં ગ્રામસેવક અથવા ખેતીવાડીના સ્ટાફને પણ તેમાં કોઈ મુશ્કેલી ના જણાય અને તે તરત પણ વેરીફાઈ કરી શકે કે ભાઈ આ કંપની છે તે સરકાર દ્વારા માન્ય કરવામાં આવેલી છે અને તે i khedut portalમાં માન્ય છે. અને મિત્રો, બીજું કે જો આ બાબતે વિડીયો બનાવવો હોય તો આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો, જેથી આપણે આમાં વિડીયો બનાવી શકીએ. અને બીજું કે જે PM કિસાનના 2000ના હપ્તાની જે માહિતી છે તો તેમાં હજી હાલ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી કે ભાઈ કઈ તારીખે PM કિસાનનો હપ્તો જમા કરાવવામાં આવશે. તે બાબતની કોઈ પણ માહિતી હાલ સરકાર દ્વારા અપડેટ કરવામાં આવી નથી અને તેના પોર્ટલ પર પણ કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી. અને મિત્રો, જો તમારે કૃષિ રાહત પેકેજ છે, પછી i khedut portal છે અથવા જે આપણે PM કિસાનના હપ્તા બાબતે જો કોઈ પણ આપને પ્રશ્ન હોય તો આપ મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવી શકો છો. તો જ્યાં સુધી મારી પાસે પૂરતું જ્ઞાન હશે ત્યાં સુધી હું તમને તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ અને જો મારી પાસે વધારે માહિતી નહીં હોય તો હું માહિતી મેળવી અને પછી આપને એનો મેસેજ અથવા રિપ્લાય આપીશ. માટે i khedut portalમાં મિત્રો ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે પણ ખાસ ધ્યાન રાખવું અને ના સમજણ પડે તો મારી યુટ્યુબમાં વિડીયો મૂકેલા છે અથવા તમે બીજાના પણ વિડીયો જોઈ શકો છો, જેમાંથી પણ તમને માહિતી મળી જશે. અને છતાં જો કોઈ પણ પ્રશ્ન થાય તો પછી ખેતીવાડી શાખાનો સંપર્ક કરી અને ત્યાંથી પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. અને PM કિસાન હપ્તા બાબતે હજી કોઈ પણ અપડેટ આવી નથી. જ્યારે પણ અપડેટ આવશે ત્યારે આપણે લાઈવ અથવા વિડીયો મારફતે આપણે માહિતીથી માહિતગાર કરશું કે ભાઈ ક્યારે હપ્તો નાખવામાં આવનાર છે. અને કૃષિ રાહત પેકેજમાં જે કાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 6 જિલ્લા માટે, તો તેમાં જે પણ ખેડૂતો અથવા ગામ અથવા જિલ્લાનું સિલેક્શન થયેલું છે તેવા ખેડૂત મિત્રોએ જો હજી પણ ફોર્મ ભરવાનું બાકી હોય તો ફોર્મ ભરી દેવા. મિત્રો, ધન્યવાદ તમામ મિત્રોનો જે લાઈવ કોન્ટેસ્ટમાં જોડાણા. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જો આપ પ્રથમ વખત ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.